બનાસકાંઠા જિલ્લામાંથી પસાર થતી નર્મદાની કેનાલ મોતની કેનાલ સાબિત થઈ રહી છે. છાસવારે આ કેનાલમાં કૂદકો લગાવીને આત્મહત્યા કરવામાં આવતી હોવાના બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે આજે વધુ એક આત્મહત્યાની ઘટના થરાદ નજીકથી પસાર થતી નર્મદા કેનાલમાં બની છે. થરાદના ડેરી પુલ નજીક ખાનપુર ફાટક પાસેથી પસાર થતી નર્મદાની કેનાલમાં એક યુવક કેનાલની પાળ પાસે જ ચંપલ મૂકી મોતની છલાંગ લગાવી હતી. આ ઘટનાની જાણ થતાં આસપાસના લોકો તાત્કાલિક થરાદ ફાયર ફાઇટરની ટીમનો સંપર્ક કર્યો હતો અને થરાદ ફાયર ફાઇટરની ટીમે ઘટના સ્થળ પર પહોંચી લગભગ 50 મિનિટ સુધી કેનાલમાં યુવકની શોધખોળ કરતા યુવકનો મૃતદેહ હાથ લાગ્યો હતો. ફાયર ફાઇટરની ટીમે મૃતદેહને બહાર નીકાળી તેની ઓળખ કરવા આ યુવકનું નામ અનવર ખાન સિંધી હોવાનું જાણવા મળ્યું હતું. જેથી ફાયર ફાઇટરની ટીમે મૃતક અનવર ખાનના પરિવારનો સંપર્ક કરી મૃતદેહને તેના પરિવારને સોંપ્યો હતો. આ યુવકે આવું હિચકારું પગલું કેમ ભર્યું તે અંગે હજુ સુધી કોઈપણ પ્રકારની માહિતી મળી શકી નથી.